પીજીપી ગ્લાસ દ્વારા વેડચ પ્રાથમિક શાળામાં સ્કૂલ બેગ વિતરણ કરાયું. જંબુસર તાલુકાના ઉચ્છ સ્થિત પીજીપી ગ્લાસ સંચાલકો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં સામાજિક, શૈક્ષણિક સહિતના સેવા કાર્યો માટે સતત પ્રયત્નશીલ રહે છે. પીજીપી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ, જે માનવ અને સમાજ પ્રત્યેની કાળજીનું પ્રતિબિંબ છે, જે શિક્ષણને પ્રોત્સાહન આપવા, સમાજને સશક્ત બનાવવા પ્રતિબદ્ધ છે. આર્થિક રીતે પછાત બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે, બાળકોના શિક્ષણલક્ષી સપના સાકાર કરવા અને સહાયક બનવાના હેતુથી આજરોજ 12ના અરસામાં શિક્ષા પ્રોજેક્ટ હેઠળ કંપની આજુબાજુમાં આવેલ ગ્રામ્ય વિસ્તારની ત્રણ પ્રાથમિક શાળાના 895 વિદ્યાર્થીઓને શિક્ષા પ્રોજેક્ટ હેઠળ લાભ મળે તે માટે વેડચ પ્રાથમિક શાળામાં સ્કૂલ બેગ વિતરણ જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં PGP glass company general manager Sushil Srivastava, Dinesh Lohana, માજી સરપંચ રણજીતભાઈ જાદવ, બીજેપી મહામંત્રી બળવંતસિંહ પડિયાર, પ્રમોદસિંહ રાઠોડ, કિસાન મોરચા મિલિન્દ્રસિંહ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા.